D N T V, a leading local news channel of Vadodara.
March માસમાં પરીક્ષા લેવાતી હોવાને લઈને કોઈ પણ શાળાના સમયમાં ફેરફાર કરવામાં નહીં આવે તે બાબતનો શિક્ષણ સમિતિની મળેલી વિશેષ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. શૈક્ષણિક સત્રને બે જ માસ બાકી હોય ત્યારે સમય ફેરફાર માટેના તમામ પરિપત્રને નિર્ણયને રદ કરાયા છે. સાથે જ આગામી દિવસોમાં સમયમાં ફેરફાર કરવાની તમામ સત્તા શિક્ષણ સમિતિના અધ્યક્ષને આપવામાં આવી હતી. ત્યારે રમજાન માસના વિવાદિત પરિપત્રના મામલે શિક્ષણ સમિતિની વિશેષ બેઠક મળી હતી અને જેમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
અરે, હું તમને થોડા દિવસમાં ડિસ્ટર્બ કરવાની.
વર્ષો વર્ષથી આપણી સંખ્યા વધી છે આપણે.
પણ એને
વિચારણા ચાલે છે.
વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે એ કરેલો જ હતો, પણ માત્ર એવું થયું હતું કે જે રજાઓના પરિપત્રમાં આપણે લખીએ છીએ એની જગ્યાએ એ લખવાનો બાકી રહી ગયો હતો. એટલે જે તે શાળાઓ મુસ્લિમ બાળકો જ્યાં વધારે હતા એમની અરજી આવી, એના આધારે અમે યાદ કરીને એ પરિપત્ર કરેલો.
બેન, શું કહેશો, આજની બેઠક થઈ છે, બેઠકની અંદર કઈ રીતનો નિર્ણય કરવામાં આવ્યો છે?
આજની બેઠકમાં એ પ્રમાણે નિર્ણય કરેલ કે ભાઈ, માર્ચ મહિનો શરૂ થયો, હવે માર્ચ એપ્રિલ બે જ મહિના આપણી પાસે છે, એટલે શાળા સમય બાબતના જેટલા બી હોય એ પરિપત્ર રદ કરવા અંગેનો ઠરાવ કરવામાં આવ્યો.
હમ અને બીજા કોઈ ક્લોઝરની અંદર એડ કરવામાં આવે છે કે આના પછી આ વર્ષમાં જ રહેશે કે આગામી દિવસોમાં પણ આ?
આ વર્ષે તો આ કર્યો જ છે, પણ આગામી વર્ષમાં જે કંઈ બી આ પ્રકારના સમયને લગતા પરિપત્રો હોય એ અધ્યક્ષની મંજૂરી મેળવ્યા બાદ થશે.
એટલે અત્યારે હાલમાં એ તમામ પરિપત્રો કેન્સલ થઈ ગયા.
રદ કરવા.